બારડોલી તાલુકામાં સૌપ્રથમ વખત નીલગાય નજરે પડતા વન્યજીવન પ્રેમીઓમાં ખુશીનો માહોલ સાથે અચરજ થવા પામી છે. તાલુકાના જૂની કિકવાડ ગામની સીમમાં આવેલા ખેતરોમાં છેલ્લા દસ દિવસથી નીલગાય તેમજ ચોસિંગા હરણ જોવા મળી આવ્યા છે. સામાન્ય રીતે વાત કરીએ વન્યજીવોની તો Surat જિલ્લામાં કેટલાક વર્ષોથી બારડોલી અને માંડવી દીપડાઓનું અભયારણ્ય જાણે બની ગઈ હોય તેમ દીપડાઓ દ્વારા માનવ વસ્તીને રંજાડવાના પણ બનાવો સામે આવ્યા છે. પરંતુ બારડોલી સહિત દક્ષિણ ગુજરાતના એવા વન્ય પ્રાણીઓ કે જેમની પધરામણી આશ્ચર્ય ઊભું કર્યું છે. વાત અહીં એ છે કે Surat જિલ્લાના બારડોલી તાલુકાના જૂની કિકવાડ ગામે કેટલાક દિવસથી અજીબ અને ક્યારેય અહીંના લોકો નહીં જોયેલા વન્ય પ્રાણીઓ જોવા મળ્યા હતા. ખેતમજૂર કરતા કામદારોએ વાતની જાણ ખેડૂતોને કરી હતી અને ખેડૂતોએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલની જીવદયા સંસ્થાને જાણ કરી હતી. બાય જતીન રાઠોડ, પ્રમુખ, ફ્રેન્ડ્સ ઓફ એનિમલ ટ્રસ્ટ વીએટુ. આ વન્ય પ્રાણીની ઓળખ કરવું જીવદયા સંસ્થા માટે પણ પડકાર હતો. જીતુભાઈ નામના ખેડૂતના ખેતરમાં પ્રાણીઓ જોવા મળ્યા હતા અને સાંજે છ વાગ્યા બાદ અહીં આવન જાવન જોવા મળી ન હતી, જેથી નાઇટ વિઝન કેમેરા ગોઠવી તપાસ શરૂ કરાઈ હતી અને શેરડીના ખેતરમાં પ્રાણીઓનું છાણ મળતા તેના પરથી તે નીલગાય હોવાનું માલુમ પડ્યું હતું. શેરડીના ખેતરમાં નાના મોટા પગમાર્ક હતા. કેમેરામાં પણ એક માદા નીલગાય શેરડીમાંથી બહાર આવતી જોવા મળી હતી.
મારું નામ છે જતીન રાઠોડ. હું ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટમાં પ્રેસિડેન્ટ તરીકે કામગીરી કરું છું. બારડોલી તાલુકાના જૂની કિકવાડ ગામે ખેતમજૂરો શેરડીના ખેતીની અંદર કામગીરી કરી રહ્યા હતા, ત્યારે શેરડીના ખેતરના નાકા પર અચાનક એ લોકોએ એક હરણ અને ઘોડા જેવું જાનવર જોયું હતું અને એમનો વિડીયો પણ લીધો હતો. એ વિડીયો જૂની કિકવાડ ગામે વાયરલ થયો હતો. ત્યારબાદ ગામના કિરણ ચૌધરીએ મને જાણ કરી હતી કે અમારા ગામની અંદર કંઈ અજીબ પ્રકારનું જાનવર જોવા મળ્યું છે. ત્યારબાદ હું અને મારી ટીમ ઘટના સ્થળે ગયા હતા અને ત્યાં અમને એક પગલાં જોવા મળ્યા હતા. પગલાં પરથી અમને આઈડિયા નહીં આવી હતી કે શેના પગલાઓ છે. ત્યાર પછી અમે કઠોર વિસ્તારની અંદર ફરતા ફરતા એક જીતુભાઈના ખેતરે ગયા. જીતુભાઈના ખેતરમાં જતાં જીતુભાઈએ કીધું કે અમારા ખેતરની અંદર એક શેરડીના ખેતરમાંથી અવર જવર છે, પણ શું છે અમને આઈડિયા નહીં મળે. અમે શેરડીના ખેતીની અંદર ગયા, ત્યારબાદ અમને પગલાં જોવા મળ્યા. પગલાં જોવાથી પણ આઈડિયા નહીં આવી કે શું છે. ત્યાર પછી અમને એક ખગર મળ્યું હતું. એના પછી અમને જાણવા મળ્યું કે આ એ નીલ ગાય છે. અને જીતુભાઈએ કીધું કે અમારા શેરડીના ખેતરથી નીકળીને રોજ ખુલ્લા ગ્રાઉન્ડની અંદર ચરવા માટે સાંજે છથી સાતના ગાળામાં આવે છે. જીતુભાઈના ખેતરની અંદર રોજ સાંજે છથી સાતના ગાળામાં જે નીલગાય હતી એ ચરવા માટે આવે છે. ત્યારબાદ અમે રાત્રિ વોચિંગ કરી હતી. જે સમયે આવવાનો સમય હતો તે સમયે અમે લોકો બેઠા હતા અને જે કેમેરા ટ્રેપ આવે એ પણ ગોઠવા હતા. શેરડીના ખેતરમાંથી પહેલાં એક મોટી નીલગાય, માદા નીલગાય આવી. ત્યાર પછી એની સાથે એક બચ્ચું પણ હતું. એ બચ્ચું પણ સાથે આવ્યું અને ત્યાર પછી ખુલ્લા ગ્રાઉન્ડમાં આવ્યું. બીજા દિવસે પણ અમે કન્ટિન્યુ ત્યાં ગયા તો ત્યાં પણ અમને માદા જે નીલગાય હતી તે જોવા મળી અને બચ્ચું પણ જોવા મળ્યું અને અમે ફોટોગ્રાફી પણ એની કરી હતી. ત્યારબાદ અમે વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના કર્મચારીઓ પણ ત્યાં સ્થળ પર આવ્યા હતા અને એમણે આપણા બારડોલી તાલુકાની અંદર આ પહેલો બનાવ છે કે આપણા બારડોલી તાલુકામાં નીલગાય ફર્સ્ટ ટાઈમ જોવા મળી છે. મેં ઘણા વડીલોને પણ આના માટે પૂછ્યું હતું તો વડીલોએ પણ એવું કીધું કે નીલગાય એવું નામ કોઈ સાંભળ્યું જ નથી આજ દિન સુધી. આ નીલગાય જે છે તે ઉત્તર ગુજરાતની અંદર સામાન્ય જોવા મળે છે. આ ગીચ જંગલની અંદર જોવા મળે, જ્યાં એને સામાન્ય રીતે ચારો એને મળી શકે ખાવા માટે.
નીલગાય અંગે ઓળખ થતા ફ્રેન્ડ્સ ઓફ એનિમલ દ્વારા સ્થાનિક બારડોલી વન વિભાગને આ બાબતની જાણ કરવામાં આવી હતી. બારડોલી જ નહીં પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આ પ્રકારના પ્રાણીઓની હાજરી જોવા મળતા વન વિભાગ પણ ચકિત થઈ જવા પામ્યું છે.
બારડોલી વિસ્તારમાં જૂની કિકવાડ ગામે જીતુભાઈ પટેલના ખેતરમાં એક પ્રાણી જોવા મળ્યું હતું, જે ફ્રેન્ડ્સ ઓફ એનિમલ દ્વારા જાણ થતાં ત્યાં સ્ટાફ સ્થળ પર જઈ અને તપાસ કરતા એના આગાર અને પગલાં જોતા અને એના ફોટાને એવું જોતા ખબર પડી, માલુમ પડ્યું છે કે નીલગાય જોવા મળે છે. આ પહેલાં માંડવી એકાદ વાર જોવા મળેલી, પછી ત્યારબાદ જોવા મળેલ નહીં. બારડોલી વિસ્તારમાં પ્રથમ વખત જોવા મળેલ છે.
સાહેબ, ખાસ કરીને નીલગાય જે છે તે કયા વિસ્તારની અંદર જોવા મળે છે સાહેબ?
ખાસ કરીને નીલગાય છે એ સૌરાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર ગુજરાત એમાં વધારે પડતી જોવા મળે છે.
આમ વન વિભાગના જણાવ્યા મુજબ સામાન્ય રીતે નીલગાય અને તેઓની હાજરી ઉત્તર ગુજરાતના અને ગીર જંગલોમાં જોવા મળી હતી. જોકે Surat જિલ્લામાં અને બારડોલી પંથકમાં પ્રથમવાર જોવા મળતા વન વિભાગ, જીવદયા સંસ્થાઓની સાથે સ્થાનિકોમાં પણ ભારે કુતૂહલ જોવા મળ્યું છે. ત્યારે અહીં ખાસ જાણવા મળ્યું કે Surat શહેરના ચોક બજારમાં પણ એક શિયાળ હાલ જોવા મળ્યું છે. યાસિર કાગજે, G twenty News, Bardoli.